હેલો મિત્રો, મારે જોહાર પબ્લિકને કહેવું છે, પહેલાં તો તમે આ રાકેશ પરમારનો વિડીયો જોવો, પૂરો ને પૂરો જોજો અને આ વિડીયોને શેર કરવાની પૂરી કોશિશ કરજો, કેમ કે આ વિડીયો ખાસ આપણે આદિવાસી સમાજ માટે રહેવાનો છે. જે આપણે દાહોદ પોલીસ ક્રાઇમમાં રિપોર્ટ કરી હતી, એ રિપોર્ટની હજુ સુધી એક્શન કેમ નથી લેવાઈ? આ વિડીયો તમે પૂરો જોવો અને શેર કરવાની કોશિશ કરજો.
જોહાર સાથીઓ, આદિવાસી સમાજને દિવસે ને દિવસે ગાળો બોલવાવાળાઓની સંખ્યા વધતી જઈ રહી છે. પહેલા આર કે ઠાકોર આવ્યો, એના પછી વનરાજ ઠાકોર આવ્યો, એના પછી ત્રીજો આવ્યો, ચોથો આવ્યો, પાંચમો, છઠ્ઠો, એમ કરીને વધતા જઈ રહ્યા છે. અને આમના પર કાર્યવાહી કરવા માટે આદિવાસી સમાજના યુવાઓ દ્વારા દાહોદ સાયબર ક્રાઇમની અંદર ફરિયાદ આપવામાં આવી હતી, પણ એ ફરિયાદની આજ દિન સુધી તપાસ કરવામાં આવી નથી, જેથી આ લોકો દિવસે ને દિવસે ગાળો બોલનારાઓની સંખ્યા વધતી જઈ રહી છે. જેથી મારું આદિવાસી સમાજને આહવાન છે કે તમે સોમવારે તારીખ સત્તર બે બે હજાર પચીસના સોમવારના દિવસે દરેક આદિવાસી સમાજના યુવાઓ, યુવતીઓ તેમજ સામાજિક નેતાઓ, રાજકીય નેતાઓ, કોઈ પણ પક્ષના નેતાઓ હોય, દરેકને મારી વિનંતી છે કે તમે સોમવારે આજે આપણે જે લોકો આદિવાસી સમાજને મા બહેનની ગાળો બોલી રહ્યા છે એના પર આપણે સાયબર ક્રાઇમની અંદર ફરિયાદ આપી હતી, એ ફરિયાદની તપાસ માટે સોમવારે દરેકે સત્તર બે બે હજાર પચીસના રોજ દાહોદ સાયબર ક્રાઇમની અંદર આવવાનું છે. અને જ્યાં સુધી આજે ગાળો બોલનાર વ્યક્તિઓને પકડવામાં નહીં આવે અને એમના પર કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી દરેક આદિવાસી સમાજે ત્યાં ધરણા પ્રદર્શન કરવાનું છે અને જ્યાં સુધી પકડવામાં નહીં આવે ત્યાં સુધી ધરણા પ્રદર્શન ચાલુ રહેશે. જેથી ફરીથી મારી વિનંતી છે, રાજકીય આગેવાનો હોય, સામાજિક આગેવાનો હોય કે પછી આદિવાસી સમાજના યુવાઓ હોય, દરેકે અહીં આ જગ્યા પર સોમવારના સત્તર બે બે હજાર પચીસના સવારે દસ વાગે આવવાનું છે. એટલે દરેકને ફરી મારી જોહાર વિનંતી, ઉલગુલાન જારી રહેગા.
જોહાર સાથીઓ, જય આદિવાસી. તો પહેલાં તો તમે આ રાકેશ પરમારનો વિડીયો જોવો, જે આપણે આદિવાસી સમાજને બારામાં કોળી સમાજના છોકરા આર કે ઠાકોર અને વનરાજ ઠાકોર કરીને વિરોધ કરતા હતા, એના બારામાં આ વિડીયો છે. રાકેશ પરમારે કંઈક બે શબ્દ કીધા છે, એ આપણે આદિવાસી સમાજને જોવા લાયક છે. આ વિડીયો તમે શેર કરવાની પૂરી કોશિશ કરજો. જય જોહાર, જય.